યુનિયન બજેટ 2026ને લઈને રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે પ્રતિક્રિયા આપી હતી. યુનિયન બજેટને લઈને રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે આ બજેટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નવા ભારતના સપનાને સાકાર કરનારું છે અને દેશના સર્વાંગી વિકાસને નવી દિશા આપનારું સાબિત થશે. યુનિયન બજેટ પર પ્રતિક્રિયા આપતા રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે આ બજેટમાં નવા ભારતના વિઝનને આગળ વધારવાનું છે. બજેટમાં યુવાઓ, ખેડૂત, મધ્યમ વર્ગ અને ગરીબ કલ્યાણ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જળ સંસાધન વિકાસ, ખેતી અને ઉદ્યોગો ક્ષેત્રે કરાયેલી જોગવાઈઓથી રાજ્ય સહિત સમગ્ર દેશમાં વિકાસની નવી ગતિ મળશે તેમ જણાવ્યું હતું. ખાસ કરીને યુવાઓ માટે રોજગારી તથા અવસરો ઊભા થશે અને આત્મનિર્ભર ભારતના લક્ષ્યને વધુ મજબૂતીથી બનાવવામાં મદદ મળશે. મંત્રીએ જણાવ્યું હતું કે આ બજેટ સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યું છે અને દેશની આર્થિક પ્રગતિ માટે માર્ગદર્શક સાબિત થશે તેમ જણાવ્યું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આજે સતત 12મી વખતનું બજેટ રજૂ થઈ રહ્યું છે, ત્યારે આપના બજેટને હું આજના બજેટને ખૂબ ખૂબ આવકારું છું. આજનું બજેટ આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતના સપનાને સાકાર કરતું બજેટ છે. વિશ્વમાં માત્ર ભારત જ જ્યારે 7 ટકાનો આર્થિક વિકાસ દર મેળવી રહ્યો છે, ત્યારે એ જ નરેન્દ્રભાઈ મોદીજીના સક્ષમ અને સમર્થ નેતૃત્વનું ઉદાહરણ પૂરું પાડે છે. આજના બજેટમાં યુવાઓ, મહિલાઓ, કિસાનો, શ્રમિકો, મધ્યમ વર્ગ, નોકરિયાતો માટે આશીર્વાદ સમાન છે. સૌને રાહત આપનારું બજેટ છે. આજનું બજેટ ભારતના વિરાસતને જીવંત બનાવનારું અને નવા ભારતના નિર્માણને સાકાર કરનારું સક્ષમ બજેટ છે, જેને હું સહર્ષ આવકારી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અને તેમની કેન્દ્રીય ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.